એમ ન કરાય, પડી જાય, પડી જાય. જય જય જય, એમ ન કરાય, એમ ન કરાય. રહેવા દે, રહેવા દે. આગો વ્યા જા. હાલ હાલ હાલ. આ છોકરો બાધે બહુ, જો રોવા માંડ્યો હતો. રહેવા દે બેન ને, ના બે દે. એક છે તો આ બચ્ચું સારું છે કે તમને ઓલું બીજું દેખાડું પછી તમે. ટાઈગર છે, ઓલાને સોટી નથી ને આને સોટલી છે, જોઈ શકો છો તમે આખી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં મજામાં જ હશો. તો તમારું સ્વાગત છે આજ અમારા નવા વ્લોગમાં. તો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને આજે આપણે જોઈ શકો છો મોસમ કેવો છે મસ્તીનો. ને જો અહીંયા આપણે ધાર્મિક બેન આવ્યા હતા, રમે છે અત્યારે. રાત કાઢો બેન. એ આજે હું તમને દેખાડવાનો છું આપણો સેટઅપ, જોઈ શકો છો સેટઅપ છે. અત્યારે કબૂતર બધા અંદર બેઠા છે. હું તમને અંદર દેખાડવાનો છું બે બચ્ચા. તો એમાંથી તમે કોમેન્ટ કરીને કહી દેજો કે કયું બચ્ચું ટ્રેન કરવાનું છે. એમાંથી આપણે એક બચ્ચું ટ્રેન કરવા લેવાનું છે. તો તમે જરીક કોમેન્ટ કરીને કહી દેજો કે કયું બચ્ચું ટ્રેન કરવા લેવાનું છે. તો હવે આપણે ઉપર જઈ ને તમને બધું દેખાડી ને તમે કહેજો કે કયું બચ્ચું લેવું એમ. તો અહીંયા ભાર્ગવ પણ આવી ગયો છે ને બે રમે છે. જો તમે વાત તો નહીં હો બેન ને, હવે વાત તો નહીં હો. લે એમ ન કરાય, પડી જાય, પડી જાય. જય જય જય, એમ ન કરાય, એમ ન કરાય. રહેવા દે, રહેવા દે. આગો વ્યા જા. હાલ હાલ હાલ. આ છોકરો બાધે બહુ, જો રોવા માંડ્યો હતો. રહેવા દે બેન ને, ના બે દે. આપણે હેઠે ઉતરી જા બેન, આપણે હેઠે ઉતરી જા. બાધે છે આ બહુ ગોલો છે. હર્ષભાઈ છે અમારે પણ, હો ને. એના છે બે છે હો બે. બહુ ગોલા છે ને બેન, બહુ ગોલો છે ને ભાઈ? હે બેન, બહુ ગોલો છે ને ભાઈ? હા જો બહુ ગોલો છે. તો આ બહુ બહુ ગોલો છે, ગોલો છે બહુ. તો હવે જઈએ આપણે સેટઅપ પર. જોઈ શકો છો આપણું સેટઅપ કંઈક ને આપણે ચડવા માટે કંઈક આવું છે. તો આપણે ઉપર જઈને તમને દેખાડીએ બધી. તો તમે કબૂતર અત્યારે થોડાક બહાર છે, આપણે ઉપર જઈશું તો બધા ઉપર વ્યા જશે. તમને ઉપર ચડીને દેખાડો બધું. તો તમે આમાં અમુકમાં અત્યારે કબૂતર બેઠા છે, બાકી તો બધા વ્યા ગયા બહાર. જો તમે અમુક ખાનામાં બેઠા છે, જુઓ તમે જોઈ શકો છો તમે. જુઓ તમે આપણે ઉપર આવ્યા હતા બધા જ કબૂતર જોઈ શકો છો ઉપર વ્યા ગયા છે. તમે જોવો તમે આપણથી બીન બધા માથે વ્યા જાય છે. તો હવે તમને હું સેટઅપ દેખાડી દઉં. તો જુઓ તમે આમાં બધામાં થોડાક કબૂતર બેઠા છે, બીજા બધા ઉપર વ્યા ગયા છે. તમને આની અંદર હું દેખાડું તો જુઓ તમે કબૂતરી બેઠી છે, એની અંદર ઈંડા છે. તો હું તમને દેખાડવાનો પ્રયત્ન કરું. હા તમે આને પહેલા આપણે બહાર મૂકી દઈએ.
જો તમે આની અંદર બે ઈંડા છે, આપણે અત્યારે બહાર નથી કાઢતા, પણ તમે જોઈ શકો છો બે ઈંડા છે. આ ઉપરના ખાનામાં તો જો માળો બનાવેલ છે, પણ અત્યારે કબૂતર છે નહીં. એકને બાજ પકડી ગયું છે ને એક અલગ હવે બીજા ખાનામાં રહે છે. આમાં જો આપણા બચ્ચા છે, આ કબૂતરના બચ્ચા છે, જોઈ શકો છો આવડા બે અત્યારે બે અલગ અલગ ખાનામાં રહે છે. જો કબૂતરી અત્યારે આવી ગઈ છે અંદર. ને આ ખાનામાં તમે જોઈ શકો છો અત્યારે બે કબૂતર બેઠા છે. એ આપણને મારે, જો આ બહુ ડેન્જર છે આવડો આ કબૂતર, તો આપણને મારે પણ. આ બાજુ તો આ બધા ખાનામાંથી ઉપર વી ગયા છે, અત્યારે કઈ છે નહીં. આ ખાનામાં એક કબૂતર ને બે બચ્ચા છે. તો આવડા આ બચ્ચા આપણે જોવાના છે, કયું ટ્રેન કરવા લેવાનું છે, તો તમે કોમેન્ટ કરીને જણાવજો. આગળ હું તમને બહાર કાઢીને બધું દેખાડું. પહેલા આપણે કબૂતરને બહાર કાઢી નાખીએ. જો તમે આવું વ્હાઈટ કબૂતર છે કઈ, તેને આપણે બહાર જવા દઈએ. જો એ પણ ઉપર વી ગયું છે, જુઓ તમે, બાધે છે બધા. જુઓ તો હું તમને આવડા બચ્ચા બહાર કાઢીને દેખાડું. જુઓ તમે આગળ જોતા ભાર્ગવભાઈના માથે આવું છે, કેમ કરે છે. તારે ઉપર આવું દીકા? હાલ હે ઉપર આવું છે? હે નાટીંગા પડી તો શું કરી હું? અહીંયા રે આગળ બસું લેતો હોય હેઠે નાનું બાવ લાવવું હો. તો જો આપણે આ બચ્ચા છે, હું તમને કંઈક દેખાડું બહાર કાઢીને. તો આ રીતનું કંઈક એક બચ્ચું છે, બ્લેક એન્ડ વ્હાઈટ થવાનું છે. જુઓ તમે, પગમાં જેવો તેવો મોજા પણ છે. જુઓ સાંસ પણ આખી બ્લેક છે. તો આ બચ્ચું સારું છે કે તમને ઓલું બીજું દેખાડું, પછી તમે કોમેન્ટ કરીને જણાવી દેજો કયું બચ્ચું સારું છે. તો આપણે ટ્રેન કરવા લેવાનું છે, હજી થોડાક દિવસની વાર છે, 3 થી 4 દિવસની. તો હવે આપણે આને અંદર મેકી દઈએ. એ ભાઈ એટો રે તું આગો જા, આગો જા બસ. તો હવે આપણે આ એક બચ્ચું જોયું છે, તો આપણે આ બીજું બચ્ચાને પણ બહાર કાઢીને જોઈ શકો છો. જો આવડું આ બચ્ચું છે બીજું, તો એને બહાર કાઢીને જોઈએ આપણે. આપણે આ બીજું બચ્ચું પણ બહાર કાઢ્યું છે, જોઈ શકો છો તમે. આ સોટીગર છે, ઓલાને સોટી નથી ને આને સોટલી છે, જોઈ શકો છો તમે. આખી રેડ સોટલી છે, ડોક પણ લાલ છે, જોયો તમે. ને આ પાકમાં પણ ટેક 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 લાલ છે, જોઈ શકો છો તમે. તો હવે તમે જરીક કોમેન્ટ કરીને જણાવી દેજો આ બચ્ચું સારું છે કે ઓલું બચ્ચું સારું છે. તો આપણે બેમાં ગમે એક બચ્ચું ટ્રેન કરવાનું છે, તો તમે કોમેન્ટ કરીને જણાવશો તો આપણે તમે જે કહેશો આ લાલ બચ્ચું કે ઓલું કાળાવાળું બચ્ચું, બેમાં ગમે તમે જે કહેશો એ આપણે ટ્રેન કરવા લેવાનું છે. તો આપણે આને હવે અંદર મેકી દઈએ. જો તમે બે બે બચ્ચા અત્યારે આમાંથી તમે ચૂઝ કરીને મને કહેજો કે કયું બચ્ચું સારું છે, તો એ પ્રમાણે આપણે ટ્રેન કરવા લઈશું. ને આ બાજુ તો બધા ખાનામાંથી આપણે કબૂતર અત્યારે ઉપર વ્યા ગયા છે, જુઓ તમે ખાલી છે. આ બાજુ બે ત્રણ બચ્ચા છે, એ અંદર અત્યારે બેઠા છે. ને આ કાની અંદર બેઠી છે, જોઈ શકો છો કબૂતરી. આ બેક માંદી છે, પણ હવે બેક સારી થઈ ગઈ છે. હવે થોડીક દવા ને એવું આપ્યું છે એને. આમાં તો આપણે ઈંડા છે, આપણે જોયું. ને આ ખાનામાંથી આપણે જોયું કે એક કબૂતર છે અને બાજ પકડી ગયું ને એની કબૂતરી છે અત્યારે એ આમ બીજા ખાનામાં રહે છે, આ ખાનામાં આવતી નથી. ને આ ખાનામાં જ આખો લોટો છે અત્યારે જુઓ. ને બીજા બધા જ ઉપર વેચ્યા, જુઓ તમે દેખાતા હોય છે. તો એક તો આની માથે ચડી ગયું, બાકી બધા જુઓ અહીંયા ચડી ગયા છે, જુઓ તમે જોઈ શકો છો. તો હવે જઈએ આપણે નીચે. કબૂતરને નીરવા માંડ્યું ઉપર લાગતા કા હે આલે દાણા આપો જો કાઢેલા. કબૂતરને નીર દે, કબૂતરને નીર દે, આલે આલે એમ કે. હા, કબૂતરને દાણા નીરવા જો ભાઈ. હેઠે નાખી દે તો આવે દેખા, હેઠે નાખી દે તો હેઠે ખાવા આવે.
મને એવું જ લાગે.
લે કબૂતર હાટું ફોયલા તો ભાઈ ખાઈ ગયો. લે હા તારે હાટું દાણા કાઢ્યા હે. હવે આપણે સેટઅપની નીચે વ્યા છે, જોઈ શકો છો આપણે નીચે આવ્યા હતા, બધા જ કબૂતર અત્યારે અંદર વ્યા ગયા છે. ઉપર એક કબૂતર બેઠું છે અને બાકી બધા જ અંદર વ્યા છે. ને હવે હું તમને દેખાડું કે આપણે બચ્ચુ ટ્રેન કરવા માટે એક પેટી પણ અલગ મેકેલી છે, હું તમને હજીને દેખાડી દઉં. આપણે મીંદડી મીંદડી ન આવે એ માટે બધું આપણે કરેલું છે. તો તમે જોઈ શકો છો અહીં જરી પેટી આપણે આ બાજુ કબૂતર જોઈ શકો છો. કબૂતરનું સેટઅપ આપણે ઓલા પર છે, આ હરખું દેખાશે નહીં પણ તમને દેખાડું. તો આ કબૂતરનું બસું ભાળી ન જાય એ બધાને, એટલા માટે આપણે અહીંયા અલગથી પેટી લગાડી. ત્યાં મીંદડું મીંદડું ન આવે એટલા માટે આપણે ઝાડ પણ લગાડી દીધી છે, જેનાથી બચ્ચાને મીંદડું મીંદડું કાંઈ પકડી ન જાય. ને પેટી પણ હજર બાંધી દીધી છે, કારણ કે પડે નહીં એમ. ને મીંદડું ન આવે એટલા માટે ઝાડ પણ નાખી દીધી છે, તમને પેટી દેખાડી પ્રમાણે. તો આપણે બચ્ચુ ટ્રેન કરવા લેવાનું છે ને આપણું સેટઅપ છે. ને આપણે આ ઘરની ઓલી બાજુ આપણે પેટી બાંધી છે, એમાં આપણે બચ્ચુ ટ્રેન કરવા માટે લેવાનું છે. તો બધા એક કોમેન્ટ કરી દેજો કે કયું બચ્ચું સારું છે ને કયું નથી સારું, તો આપણે એ બચ્ચું ટ્રેન કરવા લેશું જે સારું છે તે. તો મિત્રો હવે આપણે જમી લીધું છે, જમી તો ઘણા ટાઈમ પહેલાં લીધું છે ને આપણે આવી ગયા છે પાછા વાડીએ. જોઈ શકો છો અત્યારે આપણા કબૂતર બધા અંદર બેસી ગયા છે. આપણે અત્યારે ઉપર તો નથી જતા, પણ નાખી નાખી તમને દેખાડી દઈએ છીએ. ને આપણે આજના વિડીયોને એન્ડ કરવાનો બાકી હતો, તો આપણે પાછા એન્ડ કરવા માટે એક શૂટ લઈ લીધું. આજના વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. ને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.